ગુજરાતના પોલીસ વડા ડીજીપી દ્વારા હાલમાં જ પરિપત્ર બહાર પાડ્યો હતો અને તેમાં પોલીસ કર્મચારીઓને પણ કાયદાનું પાલન કરવા જણાવાયું છે. ત્યારે કાયદાનું ભાન લોકોને કરાવનાર પોલીસ કર્મચારીઓ જ પોતે કાયદા તોડતા હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં ત્રિપલ સવારી વગર હેલ્મેટે જતા પોલીસ કર્મચારીનો વિડીયો હાલ તો વાયરલ થવા પામ્યો છે. ગુજરાતમાં લોકોને કાયદાનો પાઠ ભણાવનાર જ કાયદો તોડી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો થોડા સમય અગાઉ ગુજરાત પોલીસ વડા ડીજીપી દ્વારા એક પરિપત્ર જાહેર કરાયો હતો અને પોલીસ કર્મચારીઓએ પણ કાયદાનું પાલન કરવું પડશે તેમ જણાવાયું હતું. પરંતુ કાયદાનું લોકોને ભાન કરાવનારા પોલીસ કર્મચારીઓ પોતે જ કાયદા તોડે તેવો વિડીયો હાલ તો સામે આવ્યો છે. સુરતમાં વાયરલ થયેલા વિડીયોમાં એક પોલીસ કર્મચારી હેલ્મેટ વગર ત્રણ ત્રણ સવારી બાઇક પર જતો હોવાનું દેખાય છે. કહેવાવાળાનું માનીએ તો આ વિડીયો અઠવાલાઇન્સ વિસ્તારનું છે, જેથી બાઇક પર પોલીસ કર્મચારી હેલ્મેટ વગર ત્રણ સવારી પસાર થઈ રહ્યા છે. આ પોલીસ કર્મચારી સામે શહેર પોલીસ કમિશનર શું કાર્યવાહી કરશે તેવા સવાલો પણ અહીંયા સોશિયલ મીડિયામાં જોવા મળ્યા હતા. ત્યારે પોલીસ કર્મચારી જો કાયદો તોડશે તો પ્રજા પાસે પાલન કેવી રીતે કરાવશે તે ચર્ચા જોવા મળી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.